બનાસકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓમાં જગતજનની મા અંબાનું ધામ આવેલું છે. અંબાજી તરીકે ખ્યાતનામ આ મંદિરની ખ્યાતિ દુનિયાભરમાં છવાયેલી છે, પરંતુ આ અરાવલીના જંગલોમાં બીજું પણ એક અંબાજી માતાનું મંદિર આવેલું છે, જેનો ઇતિહાસ લગભગ 1150 વર્ષ જૂનો છે અને આ મંદિર પ્રાચીન ચંદ્રાવતી નગરીનો ભાગ હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. ભારત દેશ વિશાળ દેશ છે અને ભારતની સભ્યતા પણ ખૂબ જ પ્રાચીન છે અને આજે પણ પ્રાચીન ભારતના અનેક અવશેષો હયાત છે. ત્યારે આજે આપણે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ વિસ્તારમાં આવેલા ખુણિયા ગામના અંબે માતાના મંદિરની. ખુણિયા ગામમાં પ્રકૃતિના ગોદમાં આવેલું છે અંબે માતાનું મંદિર. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો તેની સ્થાપના સંવંત 912માં થઈ હોવાનું પુરાતત્વ વિભાગ પણ જણાવી રહ્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ મંદિરમાં રહેલી મૂર્તિઓની બનાવટ પણ સોલંકી કાળની હોવાનું પુરાતત્વ વિભાગે જણાવ્યું છે. ભારતમાં જ્યારે મોગલોએ આક્રમણ કર્યું ત્યારે ભારતના પ્રાચીન મંદિરોને ખંડિત કરવામાં આવી રહ્યા હતા અને તે સમયે મોગલો ભારતના અનેક મોટા મંદિરોને તોડીને ભારતીય સંસ્કૃતિને નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ તે સમયે અરાવલીના જંગલોમાં એકદમ અંતરિયાળ વિસ્તારમાં આવેલા અંબાજી માતાના મંદિર સુધી આ આક્રમણકારો પહોંચે તે પહેલા આ જંગલમાં રહેતા લોકોએ મા અંબાના આ પ્રાચીન મંદિરને જમીનમાં દાટી દીધું હતું અને આ મંદિરનો આક્રાંતાઓથી બચાવ કરી લીધો હતો.
આજે ખુણિયા ગ્રામનો જે અમીરગઢ તાલુકામાં આવેલો ગામ છે, એની અંદર માતાજી સ્વયંભૂ પ્રગટ મૂર્તિઓ છે. આ લગભગ એનો શિલાલેખ છે 912, સંવત 912નો. એટલે પુરાતત્વ વિભાગમાં જ્યારે એમની આ એન્ટ્રી કરી તો એ લોકોએ કહેવાનું એમ જ હતું કે આ સોલંકી યુગનો સ્ટેચ્યુ બનેલા છે, એ મૂર્તિઓ બનેલી છે. આ 1150 વર્ષનો એનો ઇતિહાસ બતાવે છે. હવે એને ખોજ કરતાં આપણને ખબર પડી કે ભાઈ, આ જે વર્ષો પહેલાં જ્યારે મુગલોનો રાજ હતો ને એમ લોકોએ મૂર્તિઓ તોડતા હતા, એ તોડવાના હિસાબે અહીંયાના જે આ ભાઈઓ હોય કે કોઈ પણ બહારના હોય, એ લોકોએ આ જમીનમાં મૂર્તિઓ દાટી દીધી હતી.
આક્રાંતાઓથી આ મંદિરને બચાવવા માટે સ્થાનિક લોકોએ આખે આખું મંદિર જમીનમાં દાટી દીધું હતું, પરંતુ આ મંદિર ચમત્કારિક મંદિર હતું અને તેના ચમત્કાર ફરી સામે આવવા માંડ્યા હતા. 80 વર્ષ પહેલા આ વિસ્તાર વાંસના જંગલોથી આચ્છાદિત હતું અને અહીં વાંસના ઠેકેદારો દ્વારા વાંસ કાપવામાં આવતા હતા. જંગલોમાંથી કાપવામાં આવેલા વાંસ આ મંદિરનું જે સ્થળ છે ત્યાં લાવવામાં આવતા હતા અને વાંસ કાપવાની મજૂરી કરતા મજૂરો રાત્રિ દરમિયાન અહીં વિશ્રામ કરતા હતા. તે સમયે આ મજૂરોમાંથી સતરા કેસરા અને બનાજી કોળી નામના મજૂરને રાત્રિ દરમિયાન આ સ્થળના ભૂગર્ભમાં માતાજીની મૂર્તિ હોવાનું માતાજીએ સપનામાં આવીને જણાવ્યું હતું. જેથી આ બંને મજૂરોએ આ વાત વાંસના ઠેકેદારને કરી હતી. જેથી સમગ્ર ઘટનાની જાણકારી તે સમયે આ વિસ્તારમાં શાસન ચલાવી રહેલા પાલનપુરના નવાબને કરતા નવાબે અહીં ખોદકામ કરવાની મંજૂરી આપી હતી અને જો માતાજીની મૂર્તિ નીકળે તો અહીં મંદિર બનાવી આપવાની ખાતરી આપી હતી.
બાદમાં અહીં ખોદકામ કરવામાં આવ્યું હતું. ભૂગર્ભમાંથી માતાજીની પ્રાચીન મૂર્તિઓ નીકળી આવી હતી. આ મૂર્તિઓ આજે પણ મંદિરમાં મોજૂદ છે અને તેની પૂજા કરવામાં આવી રહી છે.
લગભગ 80 વર્ષ પહેલાં અહીંયા વાંસનો ઠેકેદાર હતા હિંમતલાલ ચકુદાસ ફળિયા હતી. આ લોકો આદિવાસી બધા વાંસ અહીંયા લાઈન મૂકતા હતા. અહીંયા મોટો ટેકરો હતો, એના બધા ભેગા થતા હતા. તો અહીંયા સતરા કેસરા નામ કહીને એક આદિવાસી ચૌહાણ ગોત્રના હતા, એના સપનામાં આવતા માતાજી. ધનપુરાવાળા બનાજી કોળીને સપનામાં આવતા. એ લોકો ભગત તરીકે પંકાયેલા હતા ને પછી આ લોકોએ હિંમતલાલ ચકુદાસને વાત કરી કે ભાઈ આવી રીતે અમને સપનું આવે છે ને અહીંયા માતાજી મૂર્તિઓ છે. તો કે એનું તો કે ભાઈ નવાબ સાહેબનો રાજ હતો, નવાબ સાહેબને વાત કરવી પડે તો એ કહે તો આપણે આગળ વધીએ. કે આ હિંમતલાલ ચકુદાસે નવાબ સાહેબને વાત કરી એટલે નવાબ સાહેબે કીધું ભાઈ અગર મૂર્તિઓ નીકળે તમે તમારું મંદિર બનાવજો, મારાથી બનશે હું સહાયતા કરીશ. એવી રીતે કરીને આ મંદિરનું પછી આ લોકોએ ખોદકામ કરાયો. ખોદકામની અંદર 5 મૂર્તિઓ અખંડ નીકળી છે. અંબાજી માતા છે, ગંગા માઈની મૂર્તિ છે, મહાકાળીની છે, હનુમાનજી મહારાજ છે, એના પછી શંકર ભગવાન છે, સંપૂર્ણ પરિવાર છે. એ બહુ દુર્લભ મૂર્તિઓ છે, બ્લેક સ્ટોનમાં છે.
ખુણિયા ગામમાં આવેલા અંબાજી મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન ઇતિહાસ છે અને ભારતના પ્રાચીન નગરોમાં એક નગર છે જે ચંદ્રાવતી નગરી તરીકે ઓળખાય છે. તે ચંદ્રાવતી નગરી તે સમયે આબુ રોડથી સિદ્ધપુર સુધી ફેલાયેલી હોવાનું ઇતિહાસમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ મંદિર પણ ચંદ્રાવતી નગરીનો જ ભાગ હોવાનો દાવો મંદિરના પૂજારી કરી રહ્યા છે. આ ઉપરાંત આસપાસના 21 ગામોના લોકો આ મંદિર પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને વર્ષ દરમિયાન 5 મોટા પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવે છે.
આમ જોવા જઈએ તો આ ચંદ્રાવતી નગરીનો જ ભાગ છે. જે ચંદ્રાવતી નગરી આબુ રોડથી લગાવીને સિદ્ધપુર સુધી ફેલાયેલી હતી એનો જ આ ભાગ છે. આ ચંદ્રાવતી પ્રાચીન નગરીનો જ ભાગ છે. આ લોકોને હિસાબે એનો ધીરે ધીરે હવે આદિવાસીઓ એને શ્રદ્ધા ખૂબ રાખે છે. આ 21 ગામનો જે બેલ્ટ છે, 21 ગામનો જે આ લોકો રહેવાવાળા છે એ બધા ટોટલ માતાજીને એને ખૂબ માને છે. પ્લસ હમીરગઢથી લગાવીને છે રાજસ્થાન સુધી, આ બાજુ ગુજરાત, બોમ્બે સુધી લોકો અહીંયા આવે છે. ત્યાં અમે મંદિરના 5 મોટા પ્રસંગ કરીએ છીએ. લાપાંચોનો અન્નકૂટ ભરીએ છીએ. ચૈત્ર મહિનાનો આદિવાસીનો મેળો ભરાય છે ચૌદસ પૂનમનો. એના પછી પાટોત્સવ કરીએ છીએ. શ્રાવણ મહિનામાં 1.25 લાખ બીલીનો અભિષેક કરીએ છીએ, પાર્થેશ્વર પૂજન કરીએ ને એનો હવન કરીએ છીએ. આસોજ મહિનામાં નવરાત્રિમાં ગરબાનો કાર્યક્રમ હોય, હવનનો કાર્યક્રમ હોય. ચૈત્ર મહિનામાં હવનનો કાર્યક્રમ હોય.
ને ગુરુ પૂર્ણિમાનો ખાસ વિશેષ કાર્યક્રમ રાખીએ છીએ. આજુબાજુના લગભગ 5000 માણસોને જમણવાર બનાવીએ છીએ. આ લોકો આરામથી જમે ને ગુરુ મહારાજને યાદ કરે ને આનંદ કરે.
આ પ્રાચીન મંદિર પર દર્શન કરવા આવતા ભક્તો પણ માતાજી પ્રત્યે અતૂટ આસ્થા ધરાવે છે અને દૂર દૂરથી અહીં માના ચરણોમાં શીશ નમાવવા માટે ડુંગરાઓ ખૂંદીને આ અંતરિયાળ મંદિર પર પહોંચી રહ્યા છે. અહીં આવતા ભક્તો પણ માતાજીના દર્શન કરીને ધન્ય થઈ જતા હોય છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં અમીરગઢ તાલુકાની ખુણિયા ગામે માં અષ્ટભુજા અંબા માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા છેલ્લા હું 14 વર્ષથી દર્શન કરવા માટે હું આવું છું અને મને આ મંદિર પ્રત્યે અને માતાજી પ્રત્યે પૂરી આસ્થા અને શ્રદ્ધા છે.
બનાસકાંઠા જિલ્લામાં આવેલી અરાવલીની ગિરિમાળાના જંગલો અનેક રહસ્યોથી ભરેલા છે અને આજે પણ અનેક પ્રાચીન મંદિરો આ ગીચ જંગલો વચ્ચે લોકોની નજરોથી દૂર આવેલા છે. આવા જ મંદિરોમાં ખુણિયા ગામના અંબાજી મંદિરનો સમાવેશ થાય છે અને આ મંદિરના પૂજારીઓ પણ આ સ્થાનને પ્રાચીન ચંદ્રાવતી નગરીનો ભાગ હોવાનો દાવો કરી રહ્યા છે.